રૂપાલાએ માફી માંગી છતાં વિવાદ હજુ યથાવત. BJP નેતા પદ્મિનીબાનો એક ઓડિયો વાયરલ થયો છે. ગોંડલમાં રૂપાલાએ માફી માંગ્યા બાદનો ઓડિયો વાયરલ થયો છે. જયરાજભાઈએ ભલે અંત કહ્યું, આ અંત નથી. બીજેપીના મહિલા નેતાઓએ કહ્યું કે વિવાદનો અંત નથી. BJP મહિલા નેતાએ કહ્યું આ વિવાદનો અંત નથી થયો. તો ગોંડલમાં રૂપાલાએ માફી માંગી ત્યારબાદ પણ પદ્મિનીબાનો આવો જવાબ સામે આવ્યો છે. તેમણે જણાવ્યું છે કે જયરાજભાઈએ ભલે અંત કહ્યું પણ આ અંત નથી.
જય માતાજી સર્વને. હવે અત્યારે જે પણ આવ્યું છે, બરાબર છે, નિવેદન છે જયરાજભાઈનું કે અહીંયાથી અંત છે, તો જયરાજભાઈ અહીંયાથી અંત નથી થતો. આપ એક ક્ષત્રિયના દીકરા છો, અમે ક્ષત્રિયના દીકરીઓ છીએ, બરાબર છે, અહીંયાથી અંત નથી ભાઈ, બરાબર. આપ શું કોનો આપે સપોર્ટ કર્યો જરાક વિચાર કરજો ભાઈ, બરાબર. અને હવે જે પણ આપણે બહેનોને ત્યાં અરેસ્ટ કર્યા, તો આજે રૂપાલાભાઈને અરેસ્ટ કેમ નથી કરતા? આજે રૂપાલાભાઈએ તો એના વિરુદ્ધ કેટલી ફરિયાદ નોંધાણી છે, તો કેમ ભાઈ રૂપાલાભાઈ આટલે રાજકીય લેવલે, મારે મોદી સાહેબને પણ પૂછવું છે કે રાજનીતિમાં પોલિટિક્સ લેવલે હોય કોઈ પણ ગુનો કરી શકે છે, બરાબર? કોઈ પણ એને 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 ઓલી છે, એને છૂટ છે કે ગમે એ કરી શકે છે. અને મારા બહેનોને અરેસ્ટ કર્યા છે, ક્ષત્રિય સમાજના બહેનોને અરેસ્ટ કર્યા છે, એ તો અમને સાવ અત્યારે નથી માફક આવ્યું. કેમ કે આટલા બધા રાજકીય લેવલે જો આપણા સમાજના બધા બેઠા બેઠા જોતા હોય અને આપણા ક્ષત્રિય સમાજના બહેનોને એક સમાજ માટે થઈને અરેસ્ટ કર્યા હોય, તો એ એક તદ્દન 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 એટલે રાષ્ટ્રીય લેવલે જે પણ આપણા ક્ષત્રિય સમાજના ભાઈઓ છે ને એ લોકોને શરમ આવી જોઈએ, શરમ, કે તમે ત્યાં બેઠા બેઠા જોતા હતા અને આપણા બહેનોમાં સમાજ માટે લડવા આવ્યા છે, એની આબરૂ માટે લડવા આવ્યા છે, અને તમે એ લોકોને અરેસ્ટ કર્યા અને તમે રાજકીય પોતાના રોટલા શેકવા માટે, એક ટિકિટ માટે તમે લોકો આ બધું બંધ કરો તમારું. અને જીત તો